સ્વાગત છે. ધોરણ નવ ગણિત પ્રકરણ ચૌદ હેરોનનું સૂત્ર ના એમસીક્યુ આપણે ગણતરી સાથે જોઈએ. પ્રથમ, ત્રિકોણ એબીસી માં એબી બરાબર આઠ સેમી, બીસી બરાબર છ સેમી, એસી બરાબર દસ સેમી, તો તેની અર્ધ પરિમિતિ બરાબર ખાલી જગ્યા સેમી. અર્ધ પરિમિતિ એસ બરાબર A B plus B C plus A C divide by two બરાબર eight plus six plus ten upon two બરાબર ચોવીસ ભાગ્યા બે બરાબર બાર સેમી. માટે આપણો જવાબ બાર સેમી. બીજો એમસીક્યુ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે રેખા એબી સમાંતર રેખા સીડી અને રેખા બીસી સમાંતર રેખા ડીએ છે. જો એબી બરાબર આઠ સેમી અને બીસી બરાબર દસ સેમી હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની પરિમિતિ બરાબર ખાલી જગ્યા સેમી. આકૃતિમાં જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એની સામસામેની બાજુઓ એકરૂપ છે. માટે તમે જોશો કે એબી નું માપ આઠ સેમી છે, તો એબી ની સામેની બાજુ ડીસી નું માપ પણ આઠ સેમી થાય. એ રીતે બીસી નું માપ દસ સેન્ટીમીટર છે, તો એની સામેની બાજુ એડી નું માપ પણ દસ સેમી થાય. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ની પરિમિતિ બરાબર બે કૌંસમાં એબી પ્લસ બીસી બરાબર બે કૌંસમાં આઠ વત્તા દસ બરાબર બે કૌંસમાં અઢાર, અઢાર દુ છત્રીસ. આપણો જવાબ છત્રીસ છે. ત્રીજો એમસીક્યુ, જો સમલંબ ચતુષ્કોણની પરિમિતિ પચાસ સેમી હોય અને સમાંતર ન હોય તેવી બાજુઓ એકરૂપ હોય તથા પ્રત્યેકની લંબાઈ બાર સેમી હોય તો સમાંતર હોય તેવી બાજુની લંબાઈનો સરવાળો ખાલી જગ્યા થાય. આકૃતિમાં જોઈએ તો અહીં આગળ સમાંતર બાજુઓ રેખાખંડ એડી અને રેખાખંડ બીસી છે અને સમાંતર ન હોય એવી બાજુ રેખાખંડ એબી અને રેખાખંડ બીસી છે. અહીં એબી અને ડીસી એ એકરૂપ બાજુઓ છે અને બંનેનું માપ આપણાને બાર સેમી આપી દીધેલું છે રકમમાં. બરાબર. હવે ગણતરી જોઈએ.
કે સમાંતર ન હોય તેવી બાજુઓ એકરૂપ છે, માટે એબી બરાબર ડીસી બરાબર બાર સેમી. સમાંતર બાજુઓનો સરવાળો બરાબર એડી વત્તા બીસી બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન, જે આપણે શોધવાનો છે. સમલંબ ચતુષ્કોણ એબીસીડી ની પરિમિતિ બરાબર ચારે બાજુનો સરવાળો એટલે A B plus B C plus C D plus D A. માટે આમ કિંમત મૂકીએ, પચાસ બરાબર બાર વત્તા બીસી વત્તા બાર વત્તા ડીએ, માટે પચાસ બરાબર એડી વત્તા બીસી વત્તા ચોવીસ. હવે વત્તા ચોવીસ સામે જાય માઇનસ થાય, માટે પચાસ માઇનસ ચોવીસ બરાબર એડી વત્તા બીસી. પચાસમાંથી ચોવીસ જાય છવ્વીસ વધે, માટે એડી વત્તા બીસી બરાબર છવ્વીસ. માટે સમાંતર બાજુઓની લંબાઈનો સરવાળો એડી વત્તા બીસી બરાબર છવ્વીસ, માટે આપણો જવાબ છવ્વીસ સેમી. ચોથો એમસીક્યુ, જો સમભુજ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોપન સેમી વર્ગ હોય, તેના એક વિકર્ણની લંબાઈ નવ સેમી હોય, તો તેના બીજા વિકર્ણની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. હવે સમભુજ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પહેલો વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ. કિંમત મૂકીએ, માટે ચોપન બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પહેલા વિકર્ણની લંબાઈ નવ છે એટલે ગુણ્યા નવ ગુણ્યા બીજો વિકર્ણ, માટે ચોપન ગુણ્યા બે છેદમાં નવ બરાબર બીજો વિકર્ણ. અહીંયા આગળ છેદમાં બે હતા એ સામે જશે તો ગુણ્યા થાય, એટલે ચોપન ગુણ્યા બે લખ્યા અને અહીં ગુણ્યા નવ હતા એ છેદમાં જાય, બરોબર, એટલે આપણે છેદમાં નવ લખ્યા. હવે નવના ઘડિયામાં ચોપન આવે, નવ છંગ ચોપન, એટલે નવ વડે છેદ ઉડે, નવ એકા નવ, નવ છંગ ચોપન. હવે સિમ્પલ છે, એટલે માટે બીજો વિકર્ણ બરાબર છ ગુણ્યા બે બરાબર બાર સેમી, એટલે આપણો જવાબ બાર સેમી.
પાંચમું, જો બાજુઓની લંબાઈ ત્રણ જેમ ચાર જેમ પાંચના પ્રમાણમાં હોય તો તે ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ મળે, જ્યાં ત્રિકોણની પરિમિતિ એકસો ચુમ્માલીસ છે. આપણે આ એમસીક્યુ ની ગણતરી હેરોનના સૂત્રની મદદથી કરીશું. એટલે પહેલા આપણે ધારી લઈશું કે એ જેમ બી જેમ સી બરાબર ત્રણ જેમ ચાર જેમ પાંચ માટે એ બરાબર ત્રણ એક્સ, બી બરાબર ચાર એક્સ અને સી બરાબર પાંચ એક્સ માટે પરિમિતિ પી બરાબર A plus B plus C. કિંમત મૂકીએ માટે એકસો ચુમ્માલીસ બરાબર ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ, સરવાળો થશે બાર એક્સ, એટલે એકસો ચુમ્માલીસ બરાબર બાર એક્સ. બાર કઈ જશે? છેદમાં, એટલે એકસો ચુમ્માલીસ છેદમાં બાર બરાબર એક્સ. બાર ગુણ્યા બાર એકસો ચુમ્માલીસ થાય એટલે એક્સ ની કિંમત બરાબર બાર. હવે એક્સ ની કિંમત મૂકીએ એટલે એ બરાબર ત્રણ કૌંસમાં બાર બરાબર બાર તાલી છત્રીસ, બી બરાબર ચાર કૌંસમાં બાર એટલે બાર ચોક અડતાલીસ, સી બરાબર પાંચ કૌંસમાં બાર, બાર પંચા સાઠ. હવે અર્ધ પરિમિતિ એસ શોધીશું. એસ બરાબર A plus B plus C છેદમાં બે બરાબર એકસો ચુમ્માલીસ છેદમાં બે બરાબર બોતેર. હવે સૂત્ર એબીસી બરાબર વર્ગમૂળમાં S S in minus A into S minus B into S minus C. હવે કિંમત મૂકીએ માટે એબીસી બરાબર વર્ગમૂળમાં બોતેર ઇન્ટુ બોતેર માઇનસ છત્રીસ ઇન્ટુ બોતેર માઇનસ અડતાલીસ ઇન્ટુ બોતેર માઇનસ સાઠ માટે એબીસી બરાબર વર્ગમૂળમાં બોતેર ગુણ્યા છત્રીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા બાર માટે એબીસી બરાબર વર્ગમૂળમાં છત્રીસ ગુણ્યા બે ગુણ્યા છત્રીસ ગુણ્યા બાર ગુણ્યા બે ગુણ્યા બાર માટે એબીસી બરાબર વર્ગમૂળમાં છત્રીસ નો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં બાર નો વર્ગ ગુણ્યા વર્ગમૂળમાં બે નો વર્ગ. વર્ગ હોય તો વર્ગમૂળ જાય, માટે એબીસી બરાબર છત્રીસ ગુણ્યા બાર ગુણ્યા બે ગુણાકાર કરીશું માટે એબીસી બરાબર આઠસો ચોસઠ. ચલો આગળનો એમસીક્યુ.
છઠ્ઠો એમસીક્યુ, એક સમદ્વિભુજ ત્રિકોણના પાયાની લંબાઈ દસ સેમી તથા તેની પરિમિતિ અઠ્યાવીસ સેમી હોય તો તેની બે એકરૂપ લંબાઈની બાજુઓ પૈકી પ્રત્યેક બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. પહેલા ત્રિકોણ એ બી સી જોઈએ. એમાં આપણે અહીં તમે જોશો તો મેં બે એકરૂપ બાજુઓ દર્શાવી છે આકૃતિમાં, એક રેખાખંડ એ બી અને રેખાખંડ એસી, જેનું દરેકનું માપ મેં એક્સ ધારી દીધેલું છે. બીસી નું માપ તમને દસ સેમી આપી દીધેલું છે, બરાબર. આ એકરૂપ બાજુ શોધવા માટે તમને રકમની અંદર પરિમિતિ આપી દીધેલી છે. તો આપણે પરિમિતિના સૂત્રની મદદથી દાખલો ગણીશું કે સમદ્વિભુજ ત્રિકોણ એ બી સી માં એ બી બરાબર એસી બરાબર એક્સ સેમી, બીસી બરાબર દસ સેમી. ત્રિકોણ એ બી સી ની પરિમિતિ બરાબર એ બી વત્તા બીસી વત્તા એસી માટે અઠ્યાવીસ બરાબર એક્સ વત્તા દસ વત્તા એક્સ માટે અઠ્યાવીસ માઇનસ દસ બરાબર બે એક્સ માટે અઢાર બરાબર બે એક્સ માટે અઢાર છેદમાં બે બરાબર એક્સ માટે એક્સ બરાબર નવ સેમી માટે એ બી બરાબર એસી બરાબર નવ સેમી. જો ત્રિકોણની બાજુઓની લંબાઈ અનુક્રમે આઠ સેમી, અગિયાર સેમી અને તેર સેમી હોય તો તે ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી વર્ગ થાય. અહીં ત્રણેય બાજુના માપ આપેલા છે, માટે હેરોનના સૂત્રની મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. માટે એ બરાબર આઠ સેમી, બી બરાબર અગિયાર સેમી, સી બરાબર તેર સેમી. માટે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C upon two બરાબર eight plus eleven plus thirteen upon two બરાબર thirty two divide by two બરાબર સિક્સટીન સેન્ટીમીટર. હવે સૂત્ર એ બી સી બરાબર વર્ગમૂળમાં S into S minus A into S minus B into S minus C. કિંમત મૂકીશું. માટે એ બી સી બરાબર વર્ગમૂળમાં સોળ ઇન્ટુ સોળ માઇનસ આઠ ઇન્ટુ સોળ માઇનસ અગિયાર ઇન્ટુ સોળ માઇનસ તેર. હવે દરેક કૌંસની બાદબાકી કરીશું. માટે એ બી સી બરાબર વર્ગમૂળમાં સોળ ઇન્ટુ આઠ ઇન્ટુ ફાઈવ ઇન્ટુ થ્રી માટે એ બી સી બરાબર વર્ગમૂળમાં આઠ ગુણ્યા બે ગુણ્યા આઠ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. માટે એ બી સી બરાબર વર્ગમૂળમાં આઠનો વર્ગ ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. માટે એ બી સી બરાબર વર્ગ હોય વર્ગમૂળ જાય એટલે આઠ ગુણ્યા બે પંચા દસ, દસ તાલી ત્રીસ, એટલે વર્ગમૂળમાં ત્રીસ. માટે એ બી સી બરાબર આઠ વર્ગમૂળ ત્રીસ. અહીં એક ધ્યાનમાં રાખવાની બાબત છે કે અહીં આગળ જે સોળ હતા, એટલે વર્ગમૂળ શોધવા માટે આઠ ગુણ્યા બે, સોળની જગ્યાએ હું લખીશ આઠ ગુણ્યા બે, એટલે અહીં આગળ મેં સોળની જગ્યાએ આઠ ગુણ્યા બે લખ્યા છે, જેથી કરીને આઠ ગુણ્યા આઠ એટલે આઠનો વર્ગ થાય, જેથી આપણું વર્ગમૂળ સહેલાઈથી નીકળે. જ્યારે બાકીના અંક બે, પાંચ અને ત્રણ એ સિંગલ છે, એટલે આપણે એને અલગ વર્ગમૂળમાં દર્શાવ્યા છે, જેથી વર્ગમૂળ શોધવું સરળ પડે. એ વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. એટલે આપણો આનો જવાબ આવે છે આઠ વર્ગમૂળ ત્રીસ. જો ત્રિકોણના પાયાની લંબાઈ બાર સેમી અને અનુરૂપ વેધની લંબાઈ આઠ સેમી હોય તો તે ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી વર્ગ થાય. અહીં પાયો અને વેધ આપેલો છે, એટલે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું જે સૂત્ર છે આપણું એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધની મદદથી આ ગણતરી કરીશું. એટલે પાયાની લંબાઈ બરાબર બાર સેમી, વેધની લંબાઈ બરાબર આઠ સેમી, માટે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બાર ગુણ્યા આઠ. અહીં છેદ ઉડે છે, બે એકા બે, બે છંગ બાર, એટલે આપણે ગુણાકાર કરીશું છ ગુણ્યા આઠ, છ અઠા અડતાલીસ, માટે આપણો જવાબ છે અડતાલીસ. નવમો, જો સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ બે વર્ગમૂળ ત્રણ સેમી વર્ગ હોય તો તેની પ્રત્યેક બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળ ત્રણ છેદમાં ચાર ગુણ્યા બાજુ વર્ગ. હવે કિંમત મૂકીએ, માટે બે વર્ગમૂળ ત્રણ બરાબર વર્ગમૂળ ત્રણ છેદમાં ચાર ગુણ્યા બાજુ વર્ગ. હવે તમે જોશો તો અહીં છેદમાં ચાર છે, એ સામે જશે તો શું થશે? ગુણ્યા, અને અંશમાં વર્ગમૂળ ત્રણ છે, એ સામે જશે તો છેદમાં જતા રહેશે, બરાબર? એટલે હવે જોઈએ, માટે બે વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ ગુણ્યા ચાર બરાબર બાજુ વર્ગ. હવે અહીં આગળ વર્ગમૂળ ત્રણ ગયા, વર્ગમૂળ ત્રણ ગયા, એટલે બે ગુણ્યા ચાર એટલે આઠ થઈ જશે. એટલે માટે બાજુ વર્ગ બરાબર આઠ, માટે બાજુ બરાબર વર્ગમૂળમાં આઠ બરાબર આઠની જગ્યાએ લખીશ ચાર ગુણ્યા બે. ચારનું વર્ગમૂળ બે, બે નું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળમાં બે, એટલે આપણો જવાબ આવે છે બે વર્ગમૂળ બે. દસમો એમસીક્યુ. ત્રિકોણ એબીસી માં રેખાખંડ સીડી એ ત્રિકોણ એબીસી નો વેધ હોય તથા એડી બરાબર ચાર સેમી, સીડી બરાબર પાંચ સેમી અને બીડી બરાબર પાંચ સેમી હોય અને એક ચોરસનું ક્ષેત્રફળ એ ત્રિકોણ એબીસી ના ક્ષેત્રફળ જેટલું જ થાય તો ચોરસની પ્રત્યેક બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. તો આકૃતિમાં જોઈએ, ત્રિકોણ એબીસી માં અહીં તમને એડી ચાર સેમી છે એટલે આપણે અહીં દર્શાયા ચાર સેમી, સીડી પાંચ સેમી છે એટલે અહીં પાંચ દર્શાયા, બરાબર? અને બીડી પાંચ સેમી છે એટલે અહીં પાંચ દર્શાયા. એટલે અહીં જોશો તો એ, ડી અને બી ત્રણેય સમરેખ છે, એટલે એમનો સરવાળો કરશું ચાર વત્તા પાંચ, એટલે એ બી ની કિંમત આપણને પાંચ વત્તા ચાર એટલે નવ સેમી મળશે. હવે ગણતરી જોઈએ. અહીં A dash D dash B છે, માટે એડી વત્તા ડીબી બરાબર એબી, માટે ચાર વત્તા પાંચ બરાબર એબી, માટે એબી બરાબર નવ સેમી, માટે એબીસી બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એબી ગુણ્યા સીડી, માટે એબીસી બરાબર એક દૂત્યાંશ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસ છેદમાં બે.
અહીં તમે જોશો તો અહીંયા આગળ આપણે સૂત્ર કયું વાપર્યું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. અહીં સીડી વેધ છે અને એ બી પાયો છે, બરાબર. હવે આપણે જોઈશું કે ચોરસનું ક્ષેત્રફળ અને ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ સમાન છે, બરાબર. એટલે હવે આગળ કેવી રીતે ગણતરી કરીએ તો જોઈએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર એબીસી બરાબર પિસ્તાલીસ છેદમાં બે. હવે ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુનો વર્ગ બરાબર પિસ્તાલીસ છેદમાં બે. હવે વર્ગ સામે જાય તો વર્ગમૂળ થાય, માટે બાજુ બરાબર વર્ગમૂળમાં પિસ્તાલીસ છેદમાં બે બરાબર પિસ્તાલીસ ની જગ્યાએ લખીશું નવ ગુણ્યા પાંચ છેદમાં બે બરાબર નવ નું વર્ગમૂળ ત્રણ, પાંચ નું વર્ગમૂળ ના નીકળે વર્ગમૂળમાં પાંચ, છેદમાં બે નું વર્ગમૂળ ના નીકળે વર્ગમૂળમાં બે. હવે કરણી લઈશું. ત્રણ વર્ગમૂળ પાંચ છેદમાં વર્ગમૂળ બે, એટલે ઉપર નીચે વર્ગમૂળ બે વડે ગુણીશું એટલે વર્ગમૂળમાં બે છેદમાં વર્ગમૂળમાં બે. હવે વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ દસ થાય, એટલે ત્રણ વર્ગમૂળ દસ છેદમાં વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ ચાર, ચારનું વર્ગમૂળ નીકળે છે એટલે ત્રણ વર્ગમૂળ દસ છેદમાં બે. માટે આપણો જવાબ છે ત્રણ વર્ગમૂળ દસ છેદમાં બે. અગિયારમો એમસીક્યુ, ચોરસ એબીસીડી માં પ્રત્યેક બાજુની લંબાઈ સાત સેમી હોય તો તેના વિકર્ણની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. ચોરસની આકૃતિ જોઈએ. અહીં ચોરસની દરેક બાજુની લંબાઈ તમને કહી દેવામાં આવી છે સાત સેમી અને ચોરસની બધી બાજુ સરખી જ હોય. એટલે એ બી સાત સેમી અને બીસી પણ સાત સેમી છે. અહીં કાટખૂણો દોરેલો છે, કારણ કે ચોરસનો દરેક ખૂણો કાટખૂણો હોય અને વિકર્ણ એસી શોધવાનો છે આપણે. એટલે આ તમે જોશો તો ત્રિકોણ એબીસી કાટકોણ ત્રિકોણ બને છે. એટલે આપણે પાયથાગોરસ પ્રમેયની મદદથી આપણે વિકર્ણ એસી ની લંબાઈ શોધી શકીશું. એ ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો અને રેખાખંડ એસી કર્ણ છે, માટે પાયથાગોરસ પ્રમેય અનુસાર સૂત્ર છે આપણી જોડે કે કર્ણનો વર્ગ બરાબર પહેલી બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. માટે એસી વર્ગ બરાબર એબી વર્ગ વત્તા બીસી વર્ગ. માટે એસી વર્ગ બરાબર સાતનો વર્ગ વત્તા સાતનો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ થાય એટલે બરાબર ઓગણપચાસ વત્તા ઓગણપચાસ બરાબર અઠ્ઠાણું. માટે એસી બરાબર વર્ગમૂળમાં અઠ્ઠાણું બરાબર વર્ગમૂળમાં ઓગણપચાસ ગુણ્યા બે. આ ઓગણપચાસ નું વર્ગમૂળ નીકળે સાત અને બે નું વર્ગમૂળ ના નીકળે, એટલે માટે એસી બરાબર સાત વર્ગમૂળ બે. આપણો જવાબ છે સાત વર્ગમૂળ બે.
છેલ્લો એમસીક્યુ છે બારમો. આકૃતિમાં ચતુષ્કોણ એબીસીડી ની બાજુઓની લંબાઈના માપ દર્શાવેલ છે, તો વિકર્ણ રેખાખંડ એસી ની લંબાઈ ખાલી જગ્યા મીટર થાય. હવે અહીંયા આગળ આકૃતિમાં જોશો તો તમને સ્પષ્ટ દેખાય છે કે ત્રિકોણ એબીસી કાટકોણ ત્રિકોણ છે. એબી ની માપ નવ મીટર અને બીસી નું માપ ચાલીસ મીટર છે, એટલે આપણે વિકર્ણ એસી શોધવાનો છે. હવે એના માટે પાયથાગોરસ પ્રમેય વાપરીશું. એટલે ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો અને રેખાખંડ એસી કર્ણ છે, માટે પાયથાગોરસ પ્રમેય મુજબ એસી વર્ગ બરાબર એબી વર્ગ વત્તા બીસી વર્ગ, માટે એસી વર્ગ બરાબર નવનો વર્ગ વત્તા ચાલીસનો વર્ગ બરાબર એક્યાસી વત્તા સોળસો બરાબર સોળસો એક્યાસી. હવે વર્ગ સામે જાય વર્ગમૂળ, માટે એસી બરાબર વર્ગમૂળમાં સોળસો એક્યાસી. સોળસો એક્યાસી નું વર્ગમૂળ નીકળે એ સોળસો એક્યાસી એકતાલીસ નો વર્ગ, એટલે વર્ગમૂળમાં એકતાલીસ નો વર્ગ, માટે વર્ગ હોય વર્ગમૂળ જાય, માટે એસી બરાબર એકતાલીસ મીટર. માટે આપણો જવાબ છે એકતાલીસ metre. Thank you for watching my video. Please subscribe my channel.